તારે હું ખાવું એલા? એલા, તને જ પૂછું, હું વિચાર કરસ આટલો બધો?
અરે, હું ઈ વિચાર કરું, આપણે થોડીક વાર ખાલી નાસ્તો કરવા માટે બહાર નીકળ્યા તોય આટલી ઠંડી લાગે. વિચાર તો કરો, ઓલા ફૂટપાથે હુતા હશે એનો શું હાલ થતો હશે?
હા હો ભાઈ, તારી વાતમાં દમ હે. રોડ ઉપર આ બધા હુતા હોય એની ઠંડી તો બહુ લાગતી હશે. તો એક કામ કરી, આપણે સંક્રાંત જેવો તહેવાર હે, આપણે દાન પુણ્ય થોડુંક કરતા આવી, નાસ્તો આવીને કરશું. હાલ.
ભાઈ, આપણે દાન પુણ્ય તો કરશું, પણ કરશી હું ઈ તો કઈ ખબર નથી.
હા, તારી વાત સાચી છે. એક કામ કરી, આપણે ગરમ હે ને બ્લેન્કેટ ઉઢાડી આવી માણસોને.
હા, ઈ લોકો ખુશ થઈ જાય. અમે તો અમારા આસપાસના એરિયાના જરૂરિયાતમંદ માણસોની મદદ કરી છે, પણ હવે વારી તમારી છે. તમે પણ તમારા આસપાસના જરૂરિયાતમંદ માણસોની મદદ કરો.
અને 1 રૂપિયાની મદદ કરશો તો એ લોકો માટે 1000 જેવી લાગશે. અને ગીતામાં પણ કહેવાયું છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા.